સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. તો મિત્રો, અગાઉ આપણે જોઈ ગયા હતા ધોરણ 10, std 10, chapter number 7, યામ ભૂમિતિ, જેમાં આપણે 7.2 ના થોડા ઘણા દાખલા જોયા હતા. આજના દાખલા આપણા 7.2 ના અગાઉ આગળના દાખલા છે. મિત્રો, પરીક્ષા નજીક આવી રહી છે. આપણી મહેનત કેવી છે? તો કે આપણી મહેનત આવી છે, યામ ભૂમિતિ જેવી છે. કેવી છે? યામ ભૂમિતિ જેવી. સતત એકધારી મહેનત, step by step by step by step by step by step by step, અને આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચીએ છીએ, બરોબર? પણ કંઈક નવું વિચારી, દુનિયા કરતા અલગ વિચારી જો આપણે આગળ જઈશું તો આપણે દુનિયાથી અલગ નીકળીશું અને આપણે બધાથી ક્યાં હશું? ટોચ પર આવીશું. ક્યાં આવીશું? બધાથી ટોચ પર આવીશું. તો આવી જ કંઈક મહેનત કરવાની છે મિત્રો. ધોરણ 10 માટે આ ચેપ્ટર નંબર 7 ખૂબ જ આઈએમપી છે. આના જે આજના દાખલા કરાવવાનો છું એ દાખલાઓમાંથી તમને ફક્ત 20 મિનિટ કે 15 મિનિટના વિડીયોમાં હું તમને ગેરંટી આપું છું કે એક દાખલો પરીક્ષામાં આવશે. તમને એવું થાય, સાહેબ દરેક વિડીયોમાં આવે છે અને આ દાખલો આઈએમપી ના આ દાખલો આઈએમપી, પેલો દાખલો આઈએમપી જ કરે છે. તો મિત્રો ધ્યાનથી જોજો, મારા વિડીયો જોયા હશે, બરોબર, અને તમે નિરીક્ષણ કર્યું હશે તો હું દરેક દાખલા નથી કરાવતો, દરેક દાખલા કરાવતો નથી. અને જે દાખલા કરાવું છું, તમે આગલા વર્ષના પેપર ઉઠાવીને જોઈ લો, કોઈ પણ વર્ષનું પેપર ઉઠાવો, મારા એક વિડીયોમાંથી એક દાખલો ના હોય તો કેવું સાહેબ જણાવું તરત, વિડીયો હોય જ, આપણા વિડીયો માંથી એક દાખલો તો ફરજિયાત પૂછાય જ, બરોબર? તો એવી મહેનત કરવી કે જેથી આપણે બધાથી ટોચ પર રહીએ. એ Step-by-step વાળી મહેનત તો દરેક વ્યક્તિ કરે છે, દરેક વ્યક્તિ Step-by-step વાળી મહેનત કરે છે. આપણે કરવાનું છે સ્માર્ટ વર્ક. કેવું કરવાનું છે? Smart work. એકવાર તમે વિડીયો જુઓ, ચોપડીમાંથી રકમ લખો પછી અને ગણો જાતે, જો ના આવડે તો થઈ રહ્યું છે ને, આવડે જ મિત્રો. ચલો આપણે આગળ વધીએ આપણા દાખલા તરફ. આપણે છેલ્લે 7.2 નો પહેલો અને બીજો દાખલો જોયો હતો, બરોબર? આજે જોવાનો છે દાખલા નંબર 4, બરોબર મિત્રો? એના બિંદુઓ આપેલા છે કે બિંદુ -1 6 એ બિંદુઓ -3 10 અને 6 -8 નું કયા રેખાખંડમાં ગુણોત્તર વિભાજન કરશે? શું કરશે? કયા ગુણોત્તર વિભાજન કરશે? એટલે આપણે શોધવાનું છે M1 જેમ M2. આગળ આપણને સૂત્ર ખબર હતી મિત્રો. ચલો, એક બિંદુ આપેલું છે. આપણે આકૃતિ દોરીએ ને એટલે સ્પષ્ટ થઈ જાય તમને રકમ, કે એક બિંદુ આપેલું છે -1 અને 6, બરોબર? એ ક્યાં આવેલું છે? તો એ અને બી ની વચ્ચે, જેને આપણે લઈ લઈએ પી. આપણને એ આપેલા છે -3 10, બી આપેલા છે 6 -8, બરોબર? તો આ જે બિંદુ પી છે એ એબી નું કેટલામાં ગુણોત્તર વિભાજન કરશે? એટલે આ જે આપણે અત્યાર સુધી આપણને આપતા 3 4, 2 જેમ 1, 1 જેમ 2, એ આપણે શોધવાનું છે મિત્રો. ચાલો, કેમનું શોધીશું? કંઈ જ નવું નથી, રકમ સેમ ટુ સેમ એ, શું સૂત્ર પણ સેમ ટુ સેમ એ. તો શું આવશે આપણું સૂત્ર? એક્સયામ બરાબર સાહેબ x2 m1 વત્તા x1 m2 છેદમાં m1 વત્તા m2 મિત્રો, બરોબર? હવે સાહેબ તો એક્સયામ આપણને આપેલું છે, આને શું કહીશું? એક્સયામ. આને શું કહીશું? વાયામ. આના જે હશે એને કહીશું x1 y1, આના જે હશે એને કહીશું x2 y2 મિત્રો, ખબર પડી? ચલો, x2 આપણને કેટલા આપેલા છે? તો સાહેબ x2 મને આપેલા છે 6, m1 તો સાહેબ શોધવાના છે, વત્તા x1 કેટલા આપેલા છે? -3 ગુણ્યા m2, sorry m2 શોધવાના છે. ચાલો વધીએ આગળ, m1 વત્તા m2 શોધવાના છે સાહેબ. સાહેબ એક્સયામ આપણને આપેલો છે કેટલો? -1. ખબર પડી મિત્રો? ચલો, આ બાજુ ભાગાકારમાં, બરાબરની આ બાજુ આવશે તો ગુણાકારમાં, તો આવું થઈ જશે, માઇનસ જોડે છે એટલે માઇનસ એમ માઇનસ m2, બરોબર? m1 નો -1 જોડે ગુણાકાર કરો એટલે માઇનસ એમ, m2 નો -1 જોડે ગુણાકાર કરો એટલે માઇનસ m2. આ બાજુ 6 એમ, બરોબર? અથવા તો 6 M1. આ બાજુ થશે વત્તા ઓછા ઓછા 3 M2. ચાલો મિત્રો, ખબર પડી? સગા સંબંધીઓને એક બાજુ લાવી દઈએ તો લાવી દો સાહેબ. M2 ને પેલી બાજુ લઈ જઈએ, M1 ને આ બાજુ લઈ જઈએ, અથવા તો M1 ને પેલી બાજુ લઈ જઈએ, M2 ને આ બાજુ લઈ દઈએ તો શું થશે? આ બાજુ M2 આવશે એટલે પ્લસ M2 minus M2 બરાબર 6 M1. આ M1 પેલી બાજુ જશે એટલે શું થઈ જશે? પ્લસ, એટલે M1. બરોબર મિત્રો, ખબર પડી? 3 M2 માંથી 1 M2 જશે તો 2 M2 સાહેબ. આમ બાજુ શું થશે? તો સાહેબ 7 M1. ચાલો ફરી સગા સંબંધીઓને જોડે લાવી દઈએ. M2 આ બાજુ છે, પેલી બાજુ લઈ દઈએ, 7 આ બાજુ છે અને આ બાજુ લાવી દે તો આવું થઈ જશે 2 ના છેદમાં 7 બરાબર M1 છેદમાં M2. સાહેબ આ જવાબ આપણો. કેમનો જવાબ? તો આને જેમમાં લખવા હોય તો M1 જેમ M2 બરાબર 2 જેમ 7. સાવ ઈઝી દાખલો અને આઈએમપી દાખલો. બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ, તમારી પ્રથમ પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી દાખલો હોય દાખલા નંબર 4 સ્વાધ્યાય 7.2. ફરી એકવાર જોઈ લો મિત્રો, પી બિંદુ આપણને આપેલું છે, એ બિંદુ, બી બિંદુ, બરોબર. એક્સ એમ બરાબર X2 M1 વત્તા X1 M2 છેદમાં M1 વત્તા M2. X2 આપણને આપેલા છે 6, M1 શોધવાના છે, X1 આપેલા છે આપણને -3, M2 શોધવાના છે, એક્સ એમ આપેલું છે કેટલું છે? -1, બરોબર. સાદું રૂપ આપશો તો તમારો જવાબ આવી જશે. સાહેબ વાયામ મૂકીને ના કરાય? તો સાહેબ વાયામ મૂકીને પણ થશે, વાયામ મૂકીને પણ થશે. પણ એ કોણ કરશે સાહેબ? તો કે સાહેબ પ્રેક્ટિસમાં કરશો તમે. કોણ કરશે? પ્રેક્ટિસમાં કરશો ને મને આ જવાબ લાવીને આપીશું મિત્રો. ચાલો આગળ વધીએ દાખલા તરફ. મિત્રો વિડીયોને શેર જરૂર કરવો તમારા મિત્રો સુધી, જરૂરથી લાઈક કરવી, કમેન્ટ કરવી, તો મને પણ ખબર પડે, મને પણ ઉત્સાહ થાય કે ના મારા વિદ્યાર્થી મિત્રો એ વિડીયોને શેર કરે છે, કમેન્ટ પણ કરે છે અને લાઈક પણ કરે છે. જોઈએ એટલી આપણી લાઈક આવતી નથી. ચાલો દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 5 શું આપેલું છે? એ આપેલું છે 1 -5, બી આપેલા છે -4 5. શું કહ્યું છે? એક્સ અક્ષ, એક્સ અક્ષ ના બિંદુઓ છે. શું છે? એક્સ અક્ષના બિંદુઓ છે, તો કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? એક્સ અક્ષના બિંદુઓ એ આપેલું છે, બી આપેલું છે, તો તે રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? ચાલો મિત્રો, ફરી એની પરિસ્થિતિ ઉપર આપણે આવીને ઉભા રહ્યા કે સાહેબ એક્સ અક્ષ ઉપર છે બિંદુ પી, એ આપેલા છે, બી આપેલા છે. આગળના દાખલામાં જુઓ તો આપણને આના બિંદુઓ આપેલા હતા. આગળના દાખલામાં જોશો તો તમને આના બિંદુઓ આપેલા હતા, પણ આના કોઈ બિંદુ આપેલા નથી. તો શું કરીશું જુઓ મિત્રો, હવે જો આને એક્સ અક્ષ કહીશું, આને વાય અક્ષ કહીશું. હવે શું કહ્યું છે? એક્સ અક્ષના બિંદુઓ, એટલે આ બિંદુ એક્સ અક્ષ ઉપર આવેલું છે. પી ક્યાં આવેલું છે? એક્સ અક્ષ ઉપર આવેલું છે. અને કોઈ પણ બિંદુ એક્સ અક્ષ ઉપર આવેલું હોય તો વાય કેટલા મળે? 0. કેટલા મળે? 0. તો આપણને એક્સ ખબર નથી પણ વાય ખબર છે. વાય શું છે? 0. તો પી ના બિંદુ શું થશે? એક્સ અને 0. ખબર પડી મિત્રો? હવે દાખલામાં કિંમતો મૂકી દઈએ. પેલી વખતે એક્સ ગણ્યું હતું, મેં એવું કહ્યું હતું કે વાય ગણો તો પણ એ જ જવાબ આવે. આ વખતે આપણી જોડે વાય આપેલો છે તો આપણે શું ગણાય? વાય જ ગણાય. તો ચાલો મિત્રો મૂકી દે, વાય યામ બરાબર શું થશે? Y2 ગુણ્યા M1 વત્તા Y1 ગુણ્યા M2 છેદમાં M1 વત્તા M2, જે આપણે શોધવાના છે. એક્સ વાય આમ આપેલો છે કેટલો? મોટું દઈને ઈંડુ 0. શું થશે? સ્માઇલી સાહેબ. હે, Y2 કેટલા છે સાહેબ? આ Y2 અને આ Y1. Y2 સાહેબ 5 આપેલા છે, તો 5 M1 બરોબર. Y1 કેટલા આપેલા છે? -5 M2 છેદમાં M1 વત્તા M2. ચાલો મિત્રો, આ બાજુ ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં, બરોબર? આની જોડે ગુણાકારમાં આવે 0 જોડે કોઈ પણ સંખ્યા તો શું થઈ જશે? 0. શું વધશે? M1 minus M2, 5 M1 minus 5 M2. ચલો આ બાજુ ઓછા છે, બરાબરની પેલી બાજુ જશે તો વત્તા, તો આવું થશે મિત્રો.
બરોબર? હવે સગા સંબંધીઓને એક બાજુ લાવી દઈએ તો શું થશે? 5 ભાગ્યા, આ ભાગાકારમાં 5 આયા અને આ બાજુ M1 ભાગાકાર M2 ભાગાકારમાં આયા, તો શું થઈ જશે? 5 એકા 5. શું વધ્યા? તો કે સાહેબ, એકના છેદમાં એક, એટલે M1 જેમ M2 બરાબર 1 જેમ 1. 1 જેમ 1 નો મતલબ શું? આ મધ્ય બિંદુ છે ભાઈ. કેવું છે? બંને બાજુ ભાગ કેવા કરે છે? સમાન કરે છે. આ આપણો જવાબ. ચલો મિત્રો, ખબર પડી? સહેલો દાખલો છે, આવડે એવો દાખલો છે, બરોબર? પૂછાય એવો છે. પણ આના કરતા જે આગળનો દાખલો કર્યો, દાખલા નંબર 4, એ વધારે પૂછાય એવો છે. ચલો આગળ વધીએ મિત્રો. મારી દ્રષ્ટિએ હવે પછીનો દાખલો છે, બોર્ડની દ્રષ્ટિએ, સોરી, મારી દ્રષ્ટિએ જે દાખલો છે એ બોર્ડ માટે ખૂબ જ આઈએમપી છે મિત્રો. દાખલા નંબર 8. ભાઈ, સ્વાધ્યાય 7.1 નો અને 7.2 નો દાખલા નંબર બંનેનો 8. હું કહું છું કે એ બે દાખલામાંથી એક દાખલો ફાઇનલ પરીક્ષામાં આવવાનો છે. ચાલો, દાખલા નંબર 8 શું કહે છે? એ બી આપેલા છે, એ આપેલા છે -2 2, બી આપેલા છે -2 4, બરોબર? સોરી, 4 2 -4, જે એપી નું 3 જેમ 7, સોરી, એપી નું એપી બરાબર 3/7 એબી થાય છે. તો રેખાખંડ પી એબી પર આવેલ હોય તો પી ના યામ શોધો. શું શોધવાનું છે ભાઈ? પી ના યામ. ચલો હું સમજાવું, આકૃતિ સમજાવું ને એટલે મિત્રો તમને આવડી ગયું એવું માનવાનું. શું કહ્યું છે? એ આપેલા છે -2 -2, બી આપેલા છે 2 -4, જેમાં એક બિંદુ પી છે, વચ્ચે એક બિંદુ શું આવ્યું છે? પી. જે ક્યાં આવ્યું છે, કેટલા અંતરે, એવું કશું આપેલું નથી, પણ એવું આપેલું છે કે એપી છે ને એ એબી કરતા કેટલા ગણા છે? 3/7 ગણા છે. તો પી ના યામ શોધવાના છે. ચાલો મિત્રો, હવે સમજાવું તમને. આપણે નાના હતા ને ત્યારે આવું સમજતા હતા. એ આપેલો છે, બી આપેલો છે, પી ક્યાં આવેલો છે? તો કે પી એવી જગ્યાએ આવેલો છે જે એબી ના કેટલામાં ભાગનું છે? 3/7 ના ભાગનું છે. ચલો, હવે અત્યાર સુધી આપણે આવું શીખ્યા હતા, જોજો હા, કે આ રીતે બોક્સ આપેલું હોય, બીજા ત્રીજામાં આવતું હતું, એક બોક્સ રંગીન છે, જો આને ભાગાકાર સ્વરૂપે દર્શાવવું છે તો કઈ રીતે દર્શાવતા હતા સાહેબ? 1/4. કેમ 1/4? કેમ કે એક ભાગ રંગીન છે અને કુલ ભાગ કેટલા છે? 4. જો સેમ એવું જ છે. કુલ ભાગ કેટલા છે? 7. 1, 2, 3, 4, 5, 6 અને આ 7. જો 1, 2, 3, 4, 5, 6 અને 7. કુલ ભાગ કેટલા થઈ ગયા? 7 ભાગ થઈ ગયા ભાઈ. ધ્યાનથી જોજો, કુલ ભાગ કેટલા છે? 7. અને ત્રીજા ભાગે કોણ આવેલું છે? તો સાહેબ બિંદુ પી આવેલો છે ત્રીજા ભાગે. આ પહેલું, બીજું અને ત્રીજું, એટલે બિંદુ પી ક્યાં આવેલું છે? અહીં આવેલું છે. આઈડિયા આવ્યો હું શું કહેવા માંગુ છું? તો પી બિંદુના યામ શોધવાના છે. સમજો મિત્રો, દાખલો તમે જોશો ને તો તમને અઘરો લાગશે, સ્કૂલમાં પણ અલગ રીતે હશે, પણ જો તમે આ રીતે કરશો ને કે પી બિંદુ એ ક્યાંક આવેલું છે, પણ કેટલા ભાગ છે કુલ? 7. પણ પી બિંદુ કયા ભાગે આવેલું છે? ત્રીજા ભાગે. તો 1, 2 અને આ 3. હવે ભાગ પાડો તો હવે શું થશે? M1 M2. તો સાહેબ આ બાજુ M1 મૂકીએ, આ બાજુ M2 મૂકીએ. આ કેટલા ભાગ છે? 1, 2 અને 3. તો M1 કેટલા આયા? 3. M2 કેટલા આયા? તો કે 4 સાહેબ. 1, 2, 3, 4. હવે મળી ગયું M1 M2 કેટલા મળ્યા? 3 જેમ 4. બોલો ખબર પડી? હે, હવે સીધી આપણી રીત, કઈ રીત? એક્સ યામ બરાબર x2 M1 વત્તા x1 M2 છેદમાં M1 વત્તા M2. ચલો x2 કેટલા છે? આ x2, આ y2, આ x1, આ y1. x2 છે સાહેબ 2, 2 ગુણ્યા 3. ચાલો વત્તા x1 છે -2, -2 ગુણ્યા 4 છેદમાં M1 M2 કેટલા છે? 3 ને 4 7. ડાયરેક્ટ મૂકી દઉં છું. ચાલો 3 2 6 માઇનસ વત્તા ઓછા માઇનસ થશે ને, 4 2 8 કેટલા ભાગ્યા 7. શું જવાબ આવશે? -7 ના 2 ના છેદમાં 7. ચલો એક્સ યામ મળી ગયો. એક્સ યામ શું મળ્યો? -2 ના છેદમાં 7. 6 માંથી 8 જશે એટલે -2 વધશે. ચલો વાય યામ શોધીએ તો વાય યામ બરાબર y2 M1 વત્તા y1 M2. ચાલો મિત્રો છેદમાં M1 વત્તા M2. ચાલો y2 કેટલા આપેલા છે? -4 ગુણ્યા M1 3 વત્તા y1 કેટલા છે? -2 ગુણ્યા M2 4 છેદમાં ડાયરેક્ટ મૂકી દે 3 વત્તા 4 એટલે 7. ચાલો આગળ વધીએ મિત્રો.
4 તરી 12 વત્તા ઓછા ઓછા 4 દુ 8 છેદમાં 7 કેટલા થઈ ગયા? 20. કેવા પણ માઇનસ માઇનસ 20 ના છેદમાં 7. આ શું મળ્યો? વાય યામ, જે આપણો જવાબ છે. બરોબર? દાખલો તમે નવનીતમાં જોશો, તમને બીજા કોઈ ગણાયો હશે તો એટલો મોટો દાખલો હશે ને કે તમને ચક્કર આવવા મળશે કે આ દાખલો પરીક્ષામાં પૂછાય એવો છે પણ આવડતો નથી. પણ સાહેબ આ રીતે કરશો ને આવડી જશે. ફરી એકવાર આ સમજાવો મિત્રો. ચાલો ફરી એકવાર સમજીએ કે સાહેબ આનું તમે કઈ રીતે M1 M2 લાયા. અત્યાર સુધી આપણે નાના હતા તો માનો કે આ રીતે ભાગ આપેલા હોય, ત્રિકોણ છે, બરોબર, ત્રિકોણના ભાગ આ રીતે આપેલા હોય અને એક ભાગ રંગીન હોય, તો આને દશાંશ સ્વરૂપે દર્શાવવાનું હતું, એટલે ભાગાકાર સ્વરૂપે દર્શાવવાનું હતું. તો અત્યાર સુધી આપણે કઈ રીતે દર્શાવતા હતા? તો સાહેબ રંગીન ભાગ 1 છે અને કુલ ભાગ કેટલા છે? 3 છે. તો 1ના છેદમાં 3. તો જો આ પણ એવું જ કંઈક છે, કુલ ભાગ કેટલા છે? 7. તો મેં શું કર્યું? 7 ભાગ પાડી દીધા અને ત્રીજા ભાગે કોણ આવેલું છે? પી. એટલે ત્રીજા ભાગે પી મૂકી દીધો. એટલે આ બાજુના ભાગ અલગ થઈ ગયા, આ બાજુના ભાગ અલગ થઈ ગયા. એટલે આ ભાગ કેટલા છે? તો સાહેબ 3, એટલે 3 મૂક્યા. આ ભાગ કેટલા છે? તો 4 સાહેબ, એટલે 4 મૂક્યા. અને પછી આપણું જે સૂત્ર હતું એ લગાવો એટલે જવાબ આવી ગયો. બરોબર? આવડે મિત્રો? કેવો લાગ્યો આજનો વિડીયો? કમેન્ટ કરજો. આ દાખલો પરીક્ષામાં પૂછાય એવો છે મિત્રો. દાખલા નંબર 8, સ્વાધ્યાય 7.1 અને 7.2 જરૂર જરૂરથી કરવા. કર્યા વગર બોર્ડની પરીક્ષામાં પેપર આપવા બેસવું નહીં. નહીં તો એવું માનું કે સાહેબ અમને ખબર હતી કે પૂછાવાનો છે, તમે જણાવ્યું હતું પણ અમે કર્યો નહીં મિત્રો. તો ચલો આવા જ વિડીયો નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવું લઈને આવીશું. મળીએ નવા વિડીયો સાથે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. મળીએ નવા વિડીયોમાં. જય ભોલે.